દીદી, રાધે રાધે. તમારા માટે મસ્ત દિવ્યા સિલ્કમાં સોફ્ટ કાપડમાં સાડી લઈને આવ્યા છે. એકદમ બજેટ ફ્રેન્ડલી સાડી રહેવાની છે અને એકદમ નવી ડિઝાઇન રહેવાની છે. માત્ર ને માત્ર છસો પચાસમાં તમને આખા ઇન્ડિયામાં ફ્રી શિપિંગની સાથે સાડી ઘર બેઠા મળી જશે. પહેલાં તમને પલ્લુ બતાવી આપું. એકદમ પાવડર કાપડમાં સાડી રહેવાની છે. જો, એકદમ બ્યુટીફુલ અને નવી ડિઝાઇન આવી ગઈ છે. અને બેલ્ટની વાત કરું ને તો જબરદસ્ત બેલ્ટ સાથે સાડી રહેવાની છે, એકદમ પાવડર કાપડમાં. આખો દિવસ તમે સાડી વેર કરી હોય ને તો કાંઈ પ્રોબ્લેમ ના આવે. ડિઝાઇન જુઓ, એકદમ બ્યુટીફુલ ડિઝાઇન છે અને આના પાંચ કલર ઓપ્શન રહેવાના છે. આગળ આપણે કલર જોવાના છીએ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અવનવી અપડેટ તમને બધાની પહેલાં મળે. જો, બ્લાઉઝ પીસ બહુ જ મસ્ત બ્યુટીફુલ બ્લાઉઝ દેવમાં આવેલું છે. કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે. જેવો નીચેનો બેલ્ટ રહેશે ને એવું સેમ બ્લાઉઝ પીસ રહેશે. ચાલો, આના કલરની વાત કરીએ તો આપણે એક કલર ઓપન કરેલો છે, બીજા ચાર કલર તમને જોવાના છે. જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ પાડી અને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરીને તમારો ઓર્ડર બુક કરાવી દેજો. છસો પચાસમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ સાથે મળી જશે તમને. અને આવી જ નવી અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શોપની વિઝિટ કરવા માટે સ્ક્રીન ઉપર પૂરું એડ્રેસ આપેલું છે, તો સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલા શોપની જરૂરથી વિઝિટ કરો. અમારી શોપ સુરતમાં આવેલી છે. સો બ્યુટીફુલ કલર રહેવાના છે. બધા જ કલર મસ્ત છે અને એકદમ બ્યુટીફુલ છે, નવી ડિઝાઇન છે. જો, એકદમ જબરદસ્ત. મેરેજની ખરીદી કરવી છે સોફ્ટ સાડીમાં તો જલ્દીથી શોપની વિઝિટ કરો અને પાસથી કલર બતાવી દો. બહુ જ મસ્ત કલર રહેવાના છે. અને આવી જ અપડેટ નવી સાડીની જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નવા વિડીયોમાં, તબ તક બધાને રાધે રાધે.